S O G, special operation group, આ એવી સંસ્થા છે જે અનેકવાર ગેરકાયદેસર કામ ઉપરથી પડદા કાઢે છે અને જે કોઈ બી ઘટના છે તેનો ભેદ ઉકેલી લાવતી હોય છે. ત્યારે આજે તેમણે સુરતમાંથી ગેરકાયદેસર duplicate ghee બનતી ત્રણ ફેક્ટરી ઉપરથી પડદો ઉઠાવ્યો છે અને આ સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલ્યો છે. શું છે સમગ્ર ઘટના, કોણ છે આરોપી, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું આપની સાથે પંડ્યા જ્યોતિકા. વાત એમ છે કે સુરતમાં ઘણા સમયથી એક duplicate ghee બનાવતી ફેક્ટરી કાર્યરત હતી, જે duplicate ghee બનાવતી હતી, જે ઘી ખાવાથી લોકોના સેહતને ઘણું બધું નુકસાન થઈ શકતું હતું. આ જે ફેક્ટરી છે તેને કામગીરી ઉપર એસઓજી એટલે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ જે સંસ્થા છે તેને કામગીરી ચાલુ કરી અને આ સમગ્ર ઘટના છે તેની ઉપરથી ભેદ ઉકેલ્યો છે. સુરતમાંથી એવી ચાર ફેક્ટરીઓ એસઓજીએ પકડી પાડી છે, જેમાંથી તેમને દસ હજાર કિલોનું duplicate ઘીનો જથ્થો પકડી પાડ્યો છે, જે ટોટલ રકમ એક કરોડ વીસ લાખ છપ્પન હજાર રૂપિયા પાંચસો થાય છે. જે આ રૂપિયા છે તેનું ખોટું ઘી ત્યાં બનતું હતું અને તે વેચાણ પણ થતું હતું ને તેના તે લોકો ખાતા બી હતા ને તેનાથી લોકોની સેહતને અનેક નુકસાનો પણ થતા હતા. આ સમગ્ર ઘટનાને લઈ અને પોલીસે પણ કાર્યવાહી હાથ ધરી હતી અને આ એસઓજીએ જ્યારે આ કેસ પોલીસ સ્ટેશનમાં નોંધ્યો ત્યારબાદ પોલીસે પણ આ કાર્યવાહી હાથ ધરતા ચાર આરોપીને પકડી પાડ્યા છે અને તેમની ધરપકડ કરી છે. આ સમગ્ર ઘટનાને લઈને શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, એમને સાંભળીએ.
માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા દિવાળીના પર્વ જે અત્યારે આવી રહ્યો છે એના અનુસંધાને એક સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી. આ સ્પેશિયલ ડ્રાઈવની અંદર ઘી, બટર, પનીર, ચીઝ આવું જેનું ડુપ્લિકેટિંગ કરે છે એના માટેની સ્પેશિયલ ડ્રાઈવ હતી. આ ડ્રાઈવના અનુસંધાને એસઓજી દ્વારા એક ચોક્કસ બાતમી એવી મળી હતી કે અમરોલી વિસ્તારના કોસાડ આવાસની અંદર જે સરદારનગરને એ જગ્યાએ છે ત્યાં કોઈ ડુપ્લિકેટિંગ ઘીનું ડુપ્લિકેટિંગ કરે છે. એના અનુસંધાને એસઓજી દ્વારા રેડ કરવામાં આવી, જે રેડની અંદર માધવ ડેરી પ્રોડક્ટ નામની એક કંપની બનાવી, એની આડની અંદર અલગ અલગ નામથી ઘીનું બોગસ પેકેજિંગ કરી અને માર્કેટમાં વેચતા હતા.
એના દ્વારા અમે વધારે પૂછપરછ કરતાં અમને એવું જાણવા મળ્યું કે કોસાડની અંદર જ બીજું ઈવા ઈબ્રો કરીને છે, ત્યાં કોસાડની અંદર જ ત્યાં બીજી જગ્યાએ તુરંત અમે રેડ કરી તો ત્યાંથી એ પણ મોટા પ્રમાણમાં મોટા જથ્થાની અંદર એક ફેક્ટરી પકડી આવી. એના પૂછપરછ કરતાં એની બાજુમાં અમે ગયા તો ત્રીજી પણ એવી ફેક્ટરી મળી આવી, જેના માલિકો અલગ અલગ પોતાની ફર્મ બનાવી. આ લોકોએ એક માધવ ડેરી પ્રોડક્ટ અને એક આદિનાથ ડેરી પ્રોડક્ટ નામની એક ફર્મ બનાવી હતી અને એક ન્યૂ આદિનાથ ડેરી ફર્મ એ કરી અને અલગ અલગ ઘીનું પેકેજિંગ કરી અને માર્કેટમાં અલગ અલગ જગ્યાએ વેચતા હતા. આ જે કંપની જે ઘીની ફેક્ટરી છે એના માલિકોના નામ છે જયેશકુમાર રમેશચંદ્ર મહેસુરિયા, એક અંકિત ટેકચંદ પંચીવાલા, સુમિત જયેશભાઈ મહેસુરિયા અને દિનેશભાઈ તેજાજી ગેહલોત. આ જે અગાઉ આ લોકોના અમે પૂછપરછ વધુ કરી તો એ લોકો ડીસાના વતની છે અને ડીસાથી જ આ વસ્તુ આ લોકો શીખીને આવ્યા હતા અને છેલ્લા બે વર્ષથી આ કામની અંદર આ લોકો કાર્યરત હતા.
સર, ત્રણેય જે ફેક્ટરી છે ત્યાં મશીનરી કેવી હતી, ક્યાં વેચતા હતા?
આ લોકોની જે મશીનરી હતી એ ઓટોમેટિક પ્લાન્ટ છે. આ લોકોના ત્યાં ઓટોમેટિક જે આખા જે અંદર ઘીને એ બધું નાખી અને ઓટો પ્લાન્ટ છે કે પેકેજ થઈ પેકેજિંગ થઈને જ બહાર નીકળે.
શું શું ભેળવવામાં આવતું હતું?
આ લોકો દરેક વસ્તુની અંદર આની અંદર દૂધ જેવી કોઈ વસ્તુનો સામેલ કરવામાં જ નહોતી આવતી. આ વનસ્પતિજન્ય જે તેલ આવે છે, પામોલીન તેલ, એ તેલ, પછી કેમિકલ આવે છે, કોરમ કરીને કેમિકલ આવે છે, એ કેમિકલને ઉમેરવામાં આવે જેનાથી જે પ્રકારના ઘીની તમારે સ્મેલ જોઈતી હોય, ધારો કે ગાયના ઘીની સ્મેલ જોઈતી હોય તો ગાયના ઘીની સ્મેલ આવે, ભેંસના ઘીની સ્મેલ જોઈતી હોય તો એ મુજબની સ્મેલ આવે, એ ટાઈપનું એક કેમિકલ આવે છે, એ કેમિકલનો ઉમેરો કરવામાં આવતો હતો.
સર, કલર પણ મળી.
અને એક આ લોકો કલરનો ઉપયોગ કરતા હતા. એક એ કલરથી જેવું તમારે કલરનો દેશી ઘીનો કલર હોય એ મુજબના એ આવી જાય. અને એસએસ નામના એક કેમિકલનો ઉપયોગ કરતા હતા. આ એસએસ નામનું કેમિકલ એક એવું કેમિકલ છે કે જે આપણા રિયલ જે દેશી ઘી હોય છે એ દાણાદાર હોય છે, તો આ દાણાદાર બનાવવા માટે આ એસએસ કેમિકલનો ઉપયોગ કરવાથી ઘીની માત્રા એકદમ દાણાદાર જેવી થઈ જતી હતી.
સર, ક્યાં સાઉથ ગુજરાતમાં વેચતા હતા?
મોટા ભાગે આ લોકો નંદુરબાર, સુરતની અંદર મોટા ભાગે આ લોકો કેટરિંગવાળા જે રસોઈનું ને એનું કામ કરે છે એ લોકોને આપે છે. હોટલોમાં આ લોકોનો ઉપયોગ છે. પછી જે સ્ટ્રીટ ફૂડની અંદર જે બધી આ લારીઓ ને એવી બધી જે જગ્યાઓ જે છે એ જગ્યાએ મેક્સિમમ આ લોકોના ગ્રાહકો આ પ્રકારના હતા.
સાહેબ, જે સમય
સર,
આ લોકો માર્કેટની અંદર છસો એંસી રૂપિયે કિલો એ રીતે વેચતા હતા અને એમઆરપી આ લોકો આઠસો, નવસો, હજાર ત્યાં સુધી એમઆરપી લગાવતા હતા.
સાહેબ, કોઈ સમય નક્કી કરવામાં આવ્યો હતો વેચવા માટે? એ લોકોનો ખાસ પ્લાન હતો?
આ લોકો જે રાતના સમયનો ઉપયોગ કરી અને રાતે જ આ જે બનાવવાનું કામ કરતા હતા અને દિવસે આ લોકોએ પોતાના સેલ્સમેનો રાખેલા હતા, જે એ લોકોના અલગ અલગ નામ છે, રિધમ, મૌલી, આ આ ટાઈપના જે નામ હતા એની એ લોકોએ ટી શર્ટો બનાવી હતી. એના જે સેલ્સમેનો હોય એ સેલ્સમેનો ત્યાં આગળ જઈ આ જ ટી શર્ટો પહેરી અને ત્યાં વેચાણ કરતા હતા.
તો કેટલા લોકો છે આમાં?
કેટલા સમયથી આવી ફેક્ટરી ચલાવી?
છેલ્લા બે વર્ષથી આ લોકો કાર્યરત કાર્યરત હતા.
તો કેટલા લોકો જોડાયેલા છે નકલી ઘી વેચવાના?
આ આની જે ચેનલ જે છે એ બહુ લાંબી ચેનલ છે, જે તપાસમાં હજુ બીજા ઘણા બધા નામ ખુલી શકે એવી શક્યતાઓ છે.
સર, અગાઉ પણ કેસ થયા છે?
અગાઉ આ જે મહેસુરિયા જે છે એનો બ્રધર છે આપણે બનાસકાંઠાની અંદર, બનાસકાંઠાની અંદર એના ત્યાંથી સત્તર લાખનું ઘી ડીસાની અંદર પકડાયેલ છે.
સર, ચોવીસ કલાકમાં પ્રોડક્શન કેટલું થતું હતું?
ચોવીસ કલાક આ લોકોના ઓટોમેટિક પ્લાન્ટ છે, તો ઓટોમેટિક પ્લાન્ટની અંદર તો સતત એ લોકો જેવું ચાલુ કરે એ રીતે નીકળે અને બાકીના જે બીજા બધા ડબ્બાનું એનું પેકિંગ જે છે એના ત્યાં આગળ જે માણસો છે, અમે પહેલી ફેક્ટરી માધવ ડેરી પ્રોડક્ટની અંદર જ્યાં રેડ કરી ત્યાં લગભગ આઠથી દસ માણસો કામ કરતા હતા. એ લોકોને શિફ્ટ મુજબ કામ કરતા હોય અને આ લોકો મેન્યુઅલી જ ઘી બનાવી અને ડબ્બાની અંદર પેકિંગ કરતા હતા.
સર, કયા કયા નામે ઘી વેચાણ થયું?
આ લોકો રિધમ કરીને એક છે કંપની નામ, એક મૌલી પ્રીમિયમ દેશી ઘી, પછી એક શ્રી મૌલી પ્રીમિયમ ચોખ્ખું દેશી ઘી, પછી શાશ્વત પ્રીમિયમ ઘી, એવી અલગ અલગ નામથી આ લોકો ઘીનું વેચાણ કરતા હતા.
કેટલું મોટું કહી શકાય મહત્વનું? અત્યારે દિવાળીનો તહેવાર છે અને સામે આ પ્રકારનું.
અત્યારે અમે આ જે ઘી સીઝ કર્યું છે એ નવસો ને ઓગણીસ કિલો, લગભગ સડસઠ લાખ રૂપિયાની કિંમતનું આ ઘી છે અને એના મશીનરી અને બધું જો ભેગું કરવા જઈએ તો દોઢ કરોડ રૂપિયા ઉપરનો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
સર, આ ઘીથી હેલ્થ પર શું અસર થાય અને કઈ કયા રોગો થઈ શકે?
આ આ જે ઘી છે એ લોકોને અમે પૂછી જોયું તો એ લોકોને જ ખબર નથી કે આ શું છે અને અમે બીજા ડૉક્ટરોની પણ સલાહ લીધી કે કેન્સર થવાનું મૂળ કારણ આ આવા પ્રકારની જે પ્રોડક્ટ આપણે જે ઇન્ટેક કરીએ છીએ એના કારણે થાય છે.
આ હતા પોલીસ અધિકારી, જેમણે આ સમસ્ત ઘટના છે તેને સ્પષ્ટ આપણને સમજાવી છે, આપણને કહ્યું છે અને આ સમગ્ર ઘટના ઉપરથી ભેદ ઉકેલ્યો છે. અમારા અહેવાલને લઈને આપ શું માનો છે તમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો, તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.